હા બેટા,
આપણે આ ઈંડો બનાવ્યો થોડું.
હા.
पैसा ही पैसा होगा।
તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. હું છું તમારો ગૌરાંગ પરમાર. સવાર પડી ગઈ છે ને સવારના આઠ વાગી રહ્યા છે અને આપણે ઉઠી ગયા છીએ. અને અત્યારે આપણે જે મેઇન કામ હોય છે તે પાણી નાહવાનું હોય છે. આ નાહવાનું અગર પાણી જે છે ગરમ થઈ રહ્યું છે અને ગરમ થઈ જાય પછી આપણે નાહી લઈએ શાંતિથી, પછી તમને મળીએ આગળ. તો ફાઇનલી ગાઈઝ, દેવું પણ ઉઠી ગયો છે અને એ પણ પાણી તપવામાં અહીંયા આગળ બેસી ગયો છે. અત્યારે તો ઊભો છે, પણ ક્યારનો બેસી ગયેલો અને પાણી જલ્દી થઈ જાય એટલે આપણે અમે બેઉ જણા શાંતિથી નહીં લઈએ, પછી તમને આગળ મળીએ. તો ગાઈઝ, અમે ધાબા ઉપર આવી ગયા છે. દેવું કે પપ્પા કે ઉપર જવું છે, વિડીયો ઉપર જઈને બનાવીએ કે. મેં કીધું મગ સારું ચાલ, તારી બી ઈચ્છા પૂરી કરીએ. અને આ તમે જોઈ શકો છો આ ઉપર આ એવું બેટા સરિયા પેસી જશે, એવું ના કરે બેટું.
પપ્પા ફાડી કાઢ્યું મેં.
શું કાઢ્યું?
આ ફાડી કાઢ્યું જો.
શું ફાડી કાઢ્યું?
આ જો આ.
એવું કોણે ફાડી નાખ્યું?
મેં.
એવું?
હો.
અરે વાહ, બસ બેટા તું સરિયા ના આડીશ, તું સરિયા ના આડીશ.
હા.
હા
પપ્પા આપણે ઉપર ઉકી જવાનું.
હા, આપણે કયું ઊંઘવાનું?
ઉપર.
એવું? પણ આજ કેટલી બધી ઠંડી પડે છે, તને ખબર નથી? હા હા બેટા,
પપ્પા, મારું આ ડંગળીયું મને માઈકો માતેરો.
શું મારતો હતા?
આ ડંગળી મમકો.
એવું? પણ આ બેટા લીંટા આવે છે એનું શું કરવાનું? લુકતો તો છું નહીં તું. એ એ તો હલે જ ને બેટા, ના હલે?
અચ્છા લે.
બધાની ફેવરેટ વસ્તુ જે જેસીબીનું ખુદાઈ હોય એ આ જેસીબી અહીં આગળ પડી છે.
પછી એ જવા માટે નીચે મેં ખોલવા જાય છે.
આ જુઓ તમે, જેસીબી
એ ફેરી બીજી થઈ.
જેસીબી પડી છે. તો ગાઈઝ, આ છે ગામની વાઇબ, તમે જોઈ શકો છો. હજુ તો હું તમને બધું બતાવીશ. દીવું તો એની મસ્તીમાં જ છે ગાઈઝ. તો ગાઈઝ, પછી આપણે આગળ મળીએ તો એટલે નહીં લઈએ, નાહવાનું તો કરવું જ પડશે.
પપ્પા પપ્પા પપ્પા.
તો મિત્રો, તમને તો કહેવાનું તો રહી ગયું એ કે કાલે આપણે જે એન્યુઅલ જે કંપની પાર્ટી હતી એમાં અમને ગિફ્ટ મળેલી છે. હવે ગિફ્ટમાં શું છે, બોક્સ છે, હજુ એમાં શું છે શું નહીં એ હજુ નથી ખબર અમને. એ ખોલીએ એટલે આપણે જોઈશું અંદર કે શું છે અને શું નહીં, તો તમને પણ બતાવીશું કે અંદર શું ગિફ્ટ આપી છે અને શું નીકળે છે. ઠીક છે ગાઈસ, તો આપણે મળીએ.
તો ફાઇનલી ગાઈઝ, નહીને તૈયાર થઈ ગયા છીએ અને આ જે કંપની તરફથી જે ગિફ્ટ મળી હતી એ આ રહી. એને આપણે હવે અનબોક્સિંગ કરશું અને જોઈશું કે અંદર શું છે. દેવ તો બહુ ખુશ ખુશ છે. દેવ કેટલો ખુશ છે બેટા?
બહુ બધું.
એવું? આના ચપ્પુ લેતા હો, છરી લેતા હો, એને સેલો ટેપને કાપવી પડશે ને બેટા.
હા.
હા, તો લેતા આવો, જાઓ.
બેટા.
લાવે ત્યાં સુધી આપણે એને ગોળ ગોળ આપણે ફરીને જોઈ લઈએ આપણે. લાવે બેટા. ઓકે, તો દેવું છરી લઈને આવી ગયો છે અને આપણે એને ખોલશું આપણે.
અમે ખોલીએ. હવે હવે આપણે ખોલશું.
હા બેટા,
હવે આ ઈંડો બનાવવાનું થોડું, પછી આ ખોલ્યું.
હા, એક પાટ લઈ લે બેટા, છરી વાગી જશે.
તો પપ્પા, આમાં આમાં ઈંડા ખાવાનું, આમાં એક બાતી હોય, આપણે આમાં એક જમવાનું, પછી કાપવાનું. ઝાડુ ઝાડુ પપ્પા, અરે ઝાડુ ને
તો ગાઈસ, સેલો ટેપ એવી મારી છે કે ખુલતું પણ નથી અને આ જો ખુલી ગયું છે
ખોડા છે મતલબ મૂકવાનો.
અને આમ કરીને ઉપર જ ચડી જવું પડશે. એને બહુ હલહલ કરે છે.
દો, ખોલી દીધું.
લો ચલો, શું છે દેવું બેટા? અંદર જો નીકળવું પડશે, કોથરી છે, કોથરીને કાઢી નાખીએ.
ભાઈ સાહેબ,
ઓ ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા આગળ એક નાની સુટકેસ એવી બેગ આવી છે. ગાઈસ, આ બેગ નીકળી છે,
મચ્છર ખોલીએ.
તમે જોઈ શકો છો, બેગ નીકળી છે.
પપ્પા, ખોલીએ, આ ખોલીએ.
હો બેટા, આ છે લેક્સોનો લોગો. એ પાંચ એનિવર્સરી એની પૂરી થઈ છે. તો દેવું બેટા, શું નીકળ્યું?
વાહ વાહ, હવે
હે, બોક્સ નીકળ્યું? ત્યાં બોક્સ કહેવાય અને સુટકેસ કહેવાય બેટા.
સુખે
નાની સુટકેસ આપી છે, ખોલીને જોઈશું બેટા આપણે.
ખોલા ખોલા ખોલી. પપ્પા, આ
એનો પાસપોર્ટ પણ મારેલો છે અને એનો પાસપોર્ટ છે જીરો
પપ્પા, ટેપટ કાપી દો.
જીરો.
આ ટેપટી.
હા બેટા, જીરો. હવે આ દબાઈ દઈશું એટલે આ ખુલી ગયું છે.
પપ્પા, ઉપર આ આ ડબ્બા વાળો, પછી આ ખોલી જાય, પછી આ ડબ્બા વાળો
હા હા, ખુલી ગયું, ખુલી ગયું બેટા.
ખોલી જવાનું.
તો આ ખુલી ગયું છે. એટલે આપણે ખોલા. આ તો મેં તો કશું છે ને, એકદમ ખાલી આપ્યું છે. થોડા ઘણા આમ પૈસા બી ભરીને આપ્યા હોત તો મજા જ પડી જાત. કંપનીએ તો હવે બેગ ખાલી આપી છે. હવે લાગે આ બેગ લઈને કંપનીમાં જવું પડશે.
આના શું છે આ બાજુ જોઈએ બેટા ભાઈ. લો, આની નીચે પણ પૈસા નથી, કશું જ છે નહીં. એકદમ ખાલી બેગ આપી છે આપણને, એકદમ ખાલી બેગ આપી છે. દીવ બેટા, હાથ લઈ લે, ચલો. એકદમ ખાલી બેગ આપી છે. મને લાગ્યું કે બધું ભરેલું હશે અંદર, પૈસા પૈસા મળી જશે, પણ કશું જ છે નહીં ગાઈસ, એકદમ ખાલી બેગ છે. તો દીવુને તો હવે ગમી ગયું છે લાગે. તને દીવ બેટા બેગ ગમી ગઈ મારી કો?
હોવે.
હે?
હો.
હા, તો સ્કૂલે લઈને જજે તો આ બેગ હો. આમ કરીને બહુ લોગું થાય છે આ લાગે. આ આમ કરીને લઈને જવાનું બેટા.
પછી
બસ બેટા, વાગી જશે. તો આ એની કિંમત તો તમે જોઈ શકો છો, આ નવ હજાર નવસો નવ્વાણું તો લખી છે, પણ ખબર નહીં હવે એટલી હશે કે નહીં હોય એટલા રૂપિયાની બેગ. તો આપણને તો ખબર નથી. આ તો ટેગ લગાવ્યો છે અને એની પર બતાવે છે નવ નવ હજાર નવસો નવ્વાણું, એટલે દસ હજારની બેગ છે આ. તો દસ હજારની બેગ મને લાગતું તો નથી.
આ પપ્પા.
તો ગાઈસ, તમે જોયું, આપણે એને ગિફ્ટને આપણે ખોલી અને કંપનીએ આપણને સુટકેસ આપી છે. હવે સુટકેસ તો દસ હજારની તો લાગતી તો નથી, હા, ખબર નહીં હવે કેટલાની હોય.
આ ખોબાનો આમ આ આમ ખોબાનો
કંપની આપી છે ગિફ્ટ, આપણે ફ્રીમાં જ મળી છે, એટલે સીધી લઈ.
આમ આમ આમ
એવું ને તો મજા મજા પડી ગઈ છે. તને મજા પડી ગઈ ને બેટા? સારું લો. તો ફાઇનલી ગાઈસ, નોકરી જવા માટે નીકળી ગયા છીએ આપણે. હવે તમે જોઈ શકો છો પાછળ બેગ બી લબડાઈ છે. નોકરી કરશું તો પગાર પગાર આવશે અને ઘરનો ખર્ચ નીકળશે. અને હપ્તા મેન છે, આપણે હપ્તા, આપણે નોકરી આપણે હપ્તા ભરવા માટે જ કરીએ છીએ. હપ્તા તો ચાલુ જ છે, હપ્તા તો પૂરા થતા નહીં ને નોકરી બી પૂરી થતી નથી. એટલે તો હવે નોકરીનો ટાઈમ થઈ ગયો છે. આ આપણા મિત્રનું ઘર છે, ભરત પરમાર. એ હવે નીકળશે, અંદર જ તૈયાર થતો છે. અમે એક જ કંપનીમાં સાથે જ જોબ કરીએ છીએ. હેલો ગાઈસ, તો અમે નોકરી જતા હતા અને વચ્ચે રસ્તામાં અમે આ ફ્રૂટ સલાડ પીવા ઊભા રહ્યા છીએ. બદામ શેક પીએ છીએ અમે. તમારે પણ પીવો હોય તો આવી જાઓ, તમને પણ પીવડાવી દઈએ. તો ગાઈસ, મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી અમે કંપનીમાં આવી ગયા છીએ અને કંપની આ તમને વ્યૂ છે, તમે જુઓ. આ બધા ગિફ્ટો બધા લઈ લઈને જાય છે ઘરે અત્યારે.
તો ગાઈઝ, હવે કંપનીમાં આવી ગયા છીએ, હવે આપણે કામ પર જઈશું. તો આ બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તો ગાઈઝ, એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને ખૂબ શેર કરો. મળીએ ગાઈઝ હવે નવા બ્લોગ સાથે.